એટલે પરમાત્માને ક્યારેય પોતાની સાથે સરખાવશો નહીં. ઈશ્વર પંચભૌતિક નથી, આપણે પંચભૌતિક છીએ. ઈશ્વર સર્વતંત્ર સ્વતંત્ર છે અને આપણે પરતંત્ર છીએ. એ તો આપણને એમ લાગે કે આપણે આમ છૂટા ફરીએ, ના ના, બિલકુલ નહીં, આપણે પરતંત્ર છીએ. નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ. આ પરમાત્માનું શ્રી વિગ્રહ, ભગવાનનું શરીર નિજ ઈચ્છા, પોતાની ઈચ્છાથી એ નિર્માણ કરી શકે. નિજ ઈચ્છાને ઈચ્છા પ્રમાણે શરીર ધારણ કરી શકે. એને એમ થાય કે હવે મારે કાચબો બનીને જવું છે, કાચબો બનીને આવી ગયા. એને એમ થાય કે મારે મત્સ્ય બનવું છે, મત્સ્ય બની ગયા. એને એમ થયું મારે વામન બનીને જવું છે, વામન બનીને આવ્યા. હવે મારે નરસિંહ બનવું છે, હવે મારે કપિલ બનવું છે, હવે મારે રામ બનવું છે, હવે મારે krishna બનવું છે. નિજ ઈચ્છા નિર્મિત તનુ. અને પાછા પરમાત્મા માયાથી પર છે, ઇન્દ્રિયોથી પર છે અને ગુણથી પર છે. માયા ગુણ ગો, ગો એટલે ઇન્દ્રિય, માયા ગુણ ગોપાલ, આનાથી પર છે પરમાત્મા. અને આપણે એને આધીન છે. આપણે માયાને આધીન, આપણે ગુણને આધીન અને આપણે ઇન્દ્રિયોને આધીન. આમ કઈ એ તો લાગે આપણને કે આપણે આમ છૂટા ફરીએ, કોઈ છૂટું નથી ફરતું. હા, Katha સાંભળતા સાંભળતા ઓલા બીડીના વ્યસનીને બીડી યાદ આવે ને, બીડી તો એ બે ઇંચની બીડી સો કિલોની કાયાને ઊભી કરેલી. સો કિલો પૂરેપૂરું વજન હોય, પણ એ ઓલી બે ઇંચની બીડી અને અહીંથી ઊભો કરે, બહાર લઈ જાય, ત્યાં એ પીવે અને પાછો પાંચ મિનિટમાં આવીને બેસી જાય. હવે તાકાતવાળો કોણ? ઓલો સો કિલો નો કે ઓલી બે ઇંચની બીડી? મને બતાવશો તાકાતવાળો કોણ? બીડી સો કિલોની કાયાને ઊભી કરીને લઈ ગઈ બહાર. માણસ ઇન્દ્રિયોને આધીન છે, ગુણને આધીન છે, માયાને આધીન છે. અને પરમાત્મા માયાતીત છે, ગુણાતીત છે અને ઇન્દ્રિયાતીત છે.
એટલે ખૂબ અંતર છે. આપણા જીવનમાં તો આપણે ન ઈચ્છીએ એવું પણ થાય, ત્યારે ઈશ્વરના જીવનમાં એવું, ઈશ્વરની લીલામાં એવું નથી. એ ઈચ્છા પ્રમાણે, ઈચ્છા કરે એ પ્રમાણે જ થાય. રામ વનમાં ગયા એવી ભૂલ નહીં કરતા કે રામની ઈચ્છા નહોતી આ બધું. ના, રામની ઈચ્છા હતી એટલે રામ વનમાં ગયા. એ તો એ તો આપણે મનોરંજન માટે આપણે જરૂર બોલી શકાય કે ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું. એ તો મનોરંજન છે બધું ભાઈ. જાનકીનાથ ન જાણે તો બીજું કોણ જાણે? ભલામણ હતા કૌરવને પાંડવ, જગતના મહાબલી યોદ્ધા, ન જાણ્યું ભીષ્મ જેવા એ સવારે શું થવાનું છે. થવાનું ના થવાનું કઈ ન જુમી કોણ એવો છે, ન જાણ્યું જાનકી નાથે સવારે શું. આ બધું મનોરંજન છે. પરમાત્મા તો સર્વજ્ઞ છે ભાઈ, સર્વજ્ઞ. આપણે અલ્પજ્ઞ છે, આપણે પરતંત્ર છે. આપણે ઈચ્છા નથી તો તમે જો વાળ સફેદ થઈ જાય, ઈચ્છા નથી તો દાંત પડી જાય, ઈચ્છા નથી તો એ ઘરડા થઈ જાય. નહીં તો કોઈની ઈચ્છા ન હોય કે હું ઘરડો થાવ. હા, પછી પછી આપણે પ્રયાસો કરીને આમ ટકાવવાનું આમ આમ આપણે હુનર કરીએ ખરા. હા, વાળ સફેદ થાય એટલે આ લોકોને એમ થાય કે હવે આ ઘડપણ આવ્યું ને પછી આપણે રંગરોગાન કરાવવા મળીએ ને બધું. આમ હા.